નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. જગતના તાત એટલે કે ખેડૂતને થયેલા નુકસાન, એટલે કે જે એમને ખેતી કરીએ પાકને થયેલા નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકારના આદેશ અનુસાર હવે સર્વે હાથ ધરવાની કામગીરી માટે સાવલીમાં જે બેઠકો યોજી હતી તેની સર્વે માટે હવે અધિકારીઓ ખેડૂતોના ખેતરે જઈને સર્વે હાથ ધર્યો છે. તો ચોમાસાના વરસાદે શિયાળુ રવિ પાકને વ્યાપક નુકસાન થતાં સરકારે પાક નુકસાનની સર્વે કરવા કરાયેલા આદેશની પગલે સાવલી પંથકમાં આજે રવિવાર રજાના દિવસ હોવા છતાં પણ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે રાજ્યમાં ચોમાસા બાદના વરસાદે એ કહેર મચાવ્યો હતો, જેમાં સૌથી વધુ માર જગતના તાત ધરતીપુત્ર ખેડૂતને વેઠવો પડ્યો હતો. જોકે વરસાદ અવિરતપણે વરસતા ખેતીમાં થયેલ નુકસાન અંગે સાવલી સહિત અનેક વિસ્તારોમાં, એટલે કે અનેક તાલુકાઓ, જિલ્લાઓમાં પણ નુકસાન થયું હતું. સાવલીની ખાસ કરીને વાત કરવામાં આવે તો સાવલીના ધારાસભ્યે રાજકારણ એ નુકસાનનો સાવલીના ધારાસભ્યે રાજ્ય સરકાર એ નુકસાનીનો સર્વે કરવા આદેશ કરવામાં આવ્યો હતો. તે ગઈકાલે એકસો પાંત્રીસ વિધાનસભાના વિસ્તારમાં ધારાસભ્ય પ્રાંત કચેરીએ પાકના નુકસાનનો સર્વે કર્મચારીઓ, તલાટીઓ, ગ્રામસેવકોને સાથે રાખીને બેઠક યોજી હતી અને હવે તેની કામગીરી આજે રવિવારના રજાના દિવસે પણ હાથ ધરવામાં આવી છે. તો ખૂબ જ જગતના તાત માટે જે કહેવાય કે એક લાગણી બતાવી છે અને એમને થયેલા નુકસાન માટે હવે સાવલી પંથકના ધારાસભ્યો હોય તેમજ સરકારી અધિકારીઓ હોય એ આગળ આવ્યા છે અને સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આશા રાખીએ છીએ કે યોગ્ય સર્વે કરી યોગ્ય વળતર મળે અને ખેડૂતો એટલે કે જગતના તાતને થયેલા નુકસાનની ભરપાઈ કરવામાં આવે. તો બ્યુરો રિપોર્ટ પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ, નમસ્કાર.
ગઈકાલે અમારા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબે તાલુકા સેવા સદન ખાતે મિટિંગનું આયોજન કર્યું. તેમાં તલાટી અને ગ્રામ સેવકને બધાને, મામલતદારથી લઈ ટીડીઓ સાહેબને બધાને રજૂઆત કરી અને કાલે વહેલી તકે સર્વે થાય તે માટે આજે રવિવાર હોવા છતાં મારા ગામમાં ગ્રામ સેવક ને પસવા કરચિયા બેનને સર્વે કરી અને કપાસ, ડાંગર, સોયાબીનને જે નુકસાન છે એનું વહેલું છે કે સર્વે કરી ને મારા દિવેલા ને મારા ગામને વહેલો વહેલી તકે સર્વે કરી એ માટે રજાનો દિવસ હોવા છતાં ગ્રામ સેવકે હાજરી આપી તે બદલ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબ અને અમારા ગ્રામ સેવકનો આભાર વ્યક્ત કરું છું.